હાલો મિત્રો, જય ઠાકર, જય મા ખોડલ. કેમ છો બધાને? મજામાં મજામાં જ રહેજો. તો આપણે પણ મજામાં જ છે ને હમણાં તો વિડીયાનું શું છે, આમથી આમ લેટ બેટ થાય છે. તમારો સપોર્ટ મળે ત્યાં સુધી લેટ થશે જ, બરોબર છે? કેમ કે કાલનો સપોર્ટ સારો છે, આ રીતે રાખજો. ને આપણે બનાવીએ છીએ ડુંગળી બટાકાનું શાક ને અંકિતભાઈનું ટિફિન તૈયાર કરીએ છીએ. તો આજે તો આમ તો એક તમને પહેલાં ખાસ વાત કહી દઉં છું, કદાચ ને શું છે કે ચાર મિનિટ પાંચ મિનિટ બરોબર આ રીતનો વિડીયો આવશે. તો જેટલો આવે એટલો એટલું યાદ રાખજો, સપોર્ટ આપવાનો છે તમારે, એટલે જેટલો આવે એટલો આવી રીતે માનીને જોતા રહેજો, જોઈ જોઈને સપોર્ટ આપતા રહેજો. તો સપોર્ટ મળશે તો જ કાંઈક થશે, તમને તો ખબર જ છે. બાકી તો બહાર તો જવું જ પડશે, પણ હમણાં ખમવું પડશે. તો તમારે ખાસ કરીને પેલો સપોર્ટ આપવો પડશે, કાલનો સપોર્ટ છે, આ રીતે સપોર્ટ રાખજો. તો જુઓ, હું તમને બતાવી દઉં છું કે આપણે ડુંગળી બટાટાનું શાક કમ્પ્લીટ થઈ ગયું છે ને હવે એમાં હું મરચું બરચું નાખી દઉં, બરાબર? ને પછી આપણે મળીએ. તો આપણે કમ્પ્લીટ કુકર પણ ઢાંકી દીધું છે, ગેસ પણ ચાલુ છે, જોઈ શકો છો. તો બસ આપણે જવાનું છે એક જગ્યાએ, પણ તમને અત્યારે તો નહીં કહી શકું ક્યાં જવાનું છે એ, પણ ખાસ કરીને જવાનું છે, તો બના રહેજો ને આ વિડીયોમાં સપોર્ટ આપતા રહેજો, બરાબર? તો આપણે જઈશું. ને બીજા નંબરમાં ઘણી ઘણી કમેન્ટ છે, તો આપણે પહેલાં જોઈ શકું છું, કમેન્ટ બમેન્ટ જોઈ લઉં છું, બરાબર? તો શું શું કમેન્ટ છે પહેલાં બતાવું છું, કેમ કે આપણે વિડીયો શૂટ કરવા માટે આ ફોન છે ને આ ફોનમાં કમેન્ટ વાંચવાની છે. તો આ બેનના નામની મને ખબર નથી, ખાસ કરીને નામ આપજો, બરોબર? જોઈ શકો છો, જો આ તમારી કમેન્ટ આમાં આવે છે, તો આપણે આ લેવાની થાય છે. તો આ કમેન્ટ તમને હું વાંચીને સંભળાવું છું, મોટા બેન, બરોબર? તો એ એવું કહે છે, જય દ્વારકાધીશ બેન, હાલો અમે આવીએ જમવા, ખાસ કરીને આવજો, એક દિવસ અમારા મહેમાન થાજો. ઓકે બેન. તો બીજી કમેન્ટ લઈ લઉં છું. તો બીજી એક કમેન્ટ છે કે રૂપલબેન બહુ મોજ કરો કરો. ઓકે, મોજ જ કરવાની છે ને મોજ કરાવવાની પણ છે. તો હજી આપણે એક બીજી કમેન્ટ લઈ લઈએ, બરોબર? એક ભાઈ એવું કહે છે, એ ભાઈ છે કરમટા, કે તમારા કિસ્મત સારા કે કળોતરામાં આવ્યા, બરોબર, લગ્ન થયા છે. તો ખૂબ સારા કિસ્મત છે, કળોતરા કુળમાં લગ્ન થયા છે ને માણસ પણ બધા બહુ સારા છે, આપણે ઇજ્જત કરે એવા માણસ છે. તો બસ ખૂબ ધન્યવાદ. તો હજી આપણે એકાદી કમેન્ટ લઈ લઈએ છીએ. તો એક ભાઈની એવી કમેન્ટ છે, દિયોદર બનાસકાંઠા જિલ્લો સુધી તમારો વિડીયો પોગે છે બેન, ખૂબ ધન્યવાદ. બનાસકાંઠાથી જોવે છે તો ખૂબ ખૂબ ધન્યવાદ. જય મુરલીધર બેન. તો આ રીતે કમેન્ટ છે, તો ખાસ કમેન્ટ કરજો. આપણે હવે કમેન્ટના જવાબ દેવાના થાય છે, તો આખા વિડીયોમાં દેશું એટલે બધાના જવાબ લઈ લેશું. તો ખાસ કરીને એવી એવી કમેન્ટ કરજો કે તમારા સવાલના જવાબ આ તે બધાય તમારે જે કમેન્ટ કરશો એના જવાબ મળશે. કેમ કે હવે આપણે ખાસ એનો વિડીયો જોવાનો છે ને બનાવવાનો છે, બરાબર છે? તો ખાસ કરીને કમેન્ટ કરજો ને એવી રીતે કે હું તમને જવાબ દઈ શકું, ને લાઈક કરજો, સબસ્ક્રાઈબર કરજો, બરાબર? ફેસબુકમાં જે વિડીયો જોવે છે એની માટે પણ આપણે કમેન્ટના જવાબ દેવાના છે ખાસ કરીને. તો એને પણ દિલથી ધન્યવાદ કરું છું, વિનંતી કરું છું કે આવી રીતે કમેન્ટ કરતા રહેજો. ને ફેસબુકમાં બહુ ઝાઝી કમેન્ટ ભેગી થઈ ગઈ છે, તો આપણે એક દિવસ ફેસબુકમાં ખાસ કરીને ફેસબુકવાળાની કમેન્ટ લેવાની છે, તો બના રહેજો. કાલના વિડીયોમાં જ લઈ લઈશ લગભગ, તો તો બના રહેજો ને ફોલો કરી નાખજો ફેસબુકના, કહી દઉં છું મિત્રો. ને યુટ્યુબમાં હોય એને સબસ્ક્રાઈબર કરી લેજો ખાસ કરીને. તો બસ આવી રીતે સપોર્ટ આપો છો તો આપતા રહેજો ને મળશું આપણે કાલે નવા વિડીયામાં. ત્યાં સુધી આજે તો કિચનમાં ને કિચનમાં વિડીયો બનાવ્યો છે, કેમ કે અંદર ને અંદર જ બનાવ્યો છે. ને ખાસ કરીને કે મારે બે કમેન્ટ લેવી હતી, તો બસ આ રીતે સપોર્ટ રાખો છો એવો રાખજો છેક સુધી. બેન જાણીને ભૂલતા નહીં. ને માણસને એવું લાગશે કગળિયા કરશે, કગળિયા હું કરતી નથી, તાકાતથી કહું છું. સપોર્ટ આપજો ને મળશું કાલે નવા વિડીયોમાં. ત્યાં સુધી બના રહેજો, લાઈક કરી નાખજો, નવા હોય સબસ્ક્રાઈબર કરી નાખજો. Bye bye.